બતાવે. મિત્રો, અત્યારે અમે એક ભૌગોલિક વિસ્તાર બનાવી રહ્યા છીએ. અમારે આ બધા બાળકો, કેમ છો બાળકો? અમે ધોરણ છ ના બધા બાળકો છે અને અમે ભૌગોલિક ભૂમિ સ્વરૂપો અમારો જે પાઠ છે એ અંતર્ગત અમે આ શીખી રહ્યા છીએ. મારી નાની એવડી આ કોશિશ છે કે બાળકોને જલ્દી ખબર પડે. હા, તો અત્યારે હું પર્વત એટલે કે પર્વતમાળા બનાવવાની કોશિશ કરું છું અને એમાં ખીણ કઈ રીતે બાળકોને હું દર્શાવું છું કે ભાઈ પર્વત હોય, ગારો ચોંટી જાય છે મારો બેટો હાથમાં.
પપ્પા, ખબર છે ને, આપણે આવા બે ડુંગરા જોયા હતા.
મિત્રો, આ જે પર્વત આકાર આપણે કર્યો છે, બરાબર, આ પર્વતની ઉપરલી જે ચોટી છે આવડી, આ ધ્યાન આપજો બધા મિત્રો, આ પર્વતની ટોચ આ છે, એને આ ટોચને આપણે શિખર કહીએ છીએ. શું કહેવાય? શિખર. અને આ એક બાજુમાં પર્વત આપણે બનાવીએ છીએ, તો આ બાજુમાં પર્વત, તો આવી પર્વતમાળાઓ જે હોય છે અને એની વચમાં જે આ ભાગ હોય છે, જુઓ ખાસ ધ્યાન આપજો, આ વચમાં ભાગ દેખાય છે બધાને. બે પર્વત વચ્ચેનો જે જોળે આકારનો જે ભૂમિ ભાગ હોય છે એને ખીણ કહેવાય. શું કહેવાય? ખીણ વાળા કોણ છે? આવી જાઓ બેન, ખીણ દર્શાવો. ક્યાં ખીણ છે ત્યાં રાખી દો. વેરી ગુડ, જોરદાર તાલીઓથી વધાવો. તો માહિતી તમને કેવી લાગી? સારી લાગી? અહીંયા અખાત છે, આમાં ટાપુ દોર્યો તો ટાપુનું પણ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું મિત્રો. તો અહીંયા આપણે આ જોઈ શકીએ છીએ ખીણ, બરાબર, આ ખીણ દોરી છે. અને આમાં જ તમે જ્વાળામુખી પર્વત, અવશિષ્ટ પર્વત, ખંડ પર્વત એ રીતે પણ આપણે મોડલ તમે બનાવી શકો છો. અહીંયા જે મોડલ છે આ એ છે અખાત, ત્રણેય બાજુ જમીન અને આ ટાપુ એક દોરી નાખ ટોપ.
એટલે
મિત્રો વચમાં જે ભૂમિભાગ હોય અને ફરતું પાણી હોય આવી રીતે, તો ટાપુ આને કહેવામાં આવે છે. તો ટાપુવાળા બેન કોણ છે?
હું
ચાલો, ટાપુવાળા બેન પૂર્વી બેન, શાબાશ. તો આ ટાપુ થયો, ફરતી બાજુ પાણી અને વચમાં જમીન વિસ્તાર, તો શું આને કહેવાય?
ટાપુ.
જોરદાર તાલીઓથી વધાવી દો પૂર્વીબેનને, શાબાશ. તો ખ્યાલ આવી ગયો બધોય?
હા.
જોરદાર બધા માટે ક્લેપિંગ થઈ જાય. કેટલા?
બે.
જો આવું અખાત, ત્રણ બાજુ જમીન હોય. કેટલી બાજુ? આ બાજુ જમીન, આ બાજુ જમીન, આ બાજુ જમીન, અને અહીંયા વચમાં આવી રીતે પાણી હોય દરિયાનું, તો આને કહેવાય અખાત. આવો આપણે ગુજરાતમાં કચ્છનો અખાત છે અને ખંભાતનો અખાત છે. આ આ બાજુ આમ છે, ખબર છે? અહીંયા પાણી
ટાપુ કી જય, ટાપુ કી જય, ટાપુ કી જય.
આ એક જગ્યા, આ બે અને આ ત્રણે ત્રણ, તો આને કહેવાય અખાત. ક્યાં છે અખાત?
આ બીજો
મનસીબેન પકડો, પાડી લો ફોટો. આ બાજુ આવો મિત્રો, હાલો.